જે હરદમ રહે છે હસતા અખંડ તંદુરસ્તી અને દીર્ઘ આયુષ્ય આપો જગકલ્યાણ કાજ વિનંતી અમારી છે આજ એ પૂરી કરજો ખાસ जुग जुग जीवो जुग जुग जीवो एज अम सहुना हृदय आश Hey, Jiye, no problem. Thank you. Thank you. ભાઈ છે તમારી પાસે પૂછો કહે શું ભણેસ કહે તો ભાંડે હું થઈ ગયું સર્વિસ કરે છે ભણેસ પૂછે અને આધી આધી ભાઈ સમાધી રહે ને

આપે દીપક ભારે દાદા રે કરા દીપક દાદાજી નોતરે દાદા કરે સમર પી અનેક્રમ વાત કોઈ જાતતો જોઈ લો આ ઉઘાડી માં કેવું ઊંઘે આખું જગત શું કરે છે તું દસ વર્ષ માં કેટલું ઊંઘ્યો ત્યારે તો જાગ્યો દાદા એક મિનિટ ઊંઘે નઈ જાગૃતિ નિરંતર જાગૃતિ અને એ પ્રકૃતિ માં નથી એ પ્રકૃતિ જુએ છે પ્રકૃતિ કેવો નાશ કરી રહી છે એક નાતા દર્શા છે મને દીપકભાઈને પહેલી વખત જ્યારે જોયા હતા ત્યારથી જ મને તેમના જેવા થવાનો ભાવ થયેલા દીપકભાઈ જેવા બ્રહ્મચારી એ મારી જિંદગીમાં ક્યાંય જોયા નથી ત્યાં તો શું દુનિયામાં કોઈ નહીં જોયા હોય લે

એક ખૂણો એવો નહીં કે દીપ અંદરના એક ખૂણામાં કોકનું સ્થાન હોય એવું નહીં માનનું સ્થાન અહંકારનું સ્થાન હું પણ સ્થાન કે કોઈ સ્થાન એક ખૂણામાં કોઈ નહીં દાદાનું જ સરસ અથવા તો પછી નિરૂમાને રાખ્યા નિરૂમા એટલે દાદાથી આપણે જુદા નથી ગણતા દાદાનું જ આપણને આગળ ફોલો કરાવનારા છે નિરૂમાએ કહ્યું આમ એટલે પછી નો બુદ્ધિ નો આર્ગ્યુમેન્ટ આ નિરૂમાના કે ચાલ આ બધા નિરૂમા કે આપતો પુત્ર એટલે અમારા હૃદયના ટુકડા છે તો બધા જોડે ભેદતા એની જોડે પછી ભેદ નહીં એ ઊંધો કરી આવ્યો છતો કરે તો કપા આપણા નિરૂમાના છે દ્રષ્ટિમાં જો દીપકભાઈ આપણે કેવા આપતા પુત્રને માટે તો બહુ ક્લોઝ છે આ પ્યોર તમારા આખો સામે છે કેવા સંકોચે સંકોચન કેવી જાગૃતિપૂર્વક પાર નીકળી જાય છે એક વસ્તુને નેગેટિવ નથી જોતા સીધું જોઈને પાર ગમે તે થાય એ દ્રષ્ટિ સામા ઉપર જ જતી પોતા ઉપર જ લઈ લે છે અને છૂટી જાય છે એક્સ્ટ્રીમિટીઝ જોઈ છે મેં તો એમને મહાત્માઓ બધા દાદાનું જ્ઞાન લીધેલા એની જોડે પણ અડધી રાતે મને કહે છે કે મારે આ એવું થયું તો હું તો હું તો બહારના લોકોને સિન્સિયર રહેતો હતો મિલોવાળાને બે વાગે ફોન આવે કે અમારા મશીન બિગડ ગયા તો સવારે નહીં ચાલે તો કે નહીં અભી કૈસે બી કરો પ્રોડક્શન રીતના એટલે પછી ચાલો ચાલો પતાવી દો મારું જ મારું જ છે શું કામ પારકું ગણું છું અને અહીં આ તો ઊંઘનો કાપ મૂક્યો એવો વ્યવહારનો એક કાપ એવો લક્ષ્મીનો કાપ એ શાકતીનો એક કાપ શરીરમાં જે મારે છે બધું જ નીચો હોય છેલ્લી ખિસ્સામાં પૈસા જેટલા હોય બધા પારખાન માટે વાપરી છું કે હવે ખાલી થઈ ગયું તો કે જેટલા હતા એટલા તો પતી ગયા હવે નથી તો આવશે એટલે હું તરત પાછી આપીશ પણ મારું સિન્સિયરિટી હાર્ટ મારું સર્વસ્વ આપેલું આમાં

માનો મહેરામણ માતો નથી કિડિયારુની જેમ ઉભરાય છે દાદાની મૂર્તિ ને નીરુમાં હાર પહેરાવી રહ્યા છે તે વખતે દાદા બોલ્યા કે નીરુ દીપક કેમ દેખાતો નથી નિરૂમા કે કે પેલો રહ્યો દીપક અને ડિમ્પલ જનકલ્યાણના કામ કરે છે ને પછી નિરુમા કે દાદા આયુષ્યકાળ લાંબો ટૂંકો થાય કે સામાન્ય રીતે ના થાય પણ જો કોઈ સમર્પિત ભાવે આયુષ્ય સમર્પિત કરે તો ફેર પડે કેમ પૂછવું પડ્યું નિરૂમા કે છે આ દિપકનું આયુષ્યકાળ લાંબો કરવો છે કે તમે કયું તે સંદેશો આપો દાદા કે છે આ કામ થઈ જશે ને વધારે જનકલ્યાણનું કામ છે દિમ્પલ ઉપરનો સંદેશ તમામ જીવોને એટલે મહાત્માને પહોંચાડજે ભૂલતો નહીં Oh no, just...